નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે જીરુનું ખૂબ મોટા પાયે વાવેતર થયું હોય, ઘણા બધા ખેડૂત મિત્રોને જીરુમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નો આવે છે. ઘણાને વધ નથી પકડતું, ઘણાને વૃદ્ધિ વિકાસમાં તકલીફ છે, ફૂટ નથી દેખાતી, ઘણાને જીરું બેસતું જાય છે, રોગ પકડાઈ ગયો છે, જીરુનો છોડવા જાય છે, લીલો સુકારો દેખાય છે, અમુકને ચરમી દેખાય છે. ત્યારે એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર સાથે આજે તમને પરિચય કરાવવો છે કે જેમનું જીરું ખૂબ સારું ઊભું છે. અત્યારે તમે વિડીયોમાં જુઓ કે નીચેથી જ ખૂબ સારામાં સારી ફૂટ છે, ક્યાંય પણ છોડવો બગડતો નથી, ખૂબ સારી કુણપ છે અને ફ્લાવરિંગ અવસ્થાએ જ્યારે જીરું પહોંચ્યું હોય ત્યારે આટલું સારું જીરું કોઈ પણ ખેડૂત મિત્રને બનાવવું હોય તો એ કઈ રીતે બનાવી શકે એની પૂરેપૂરી વાત કરવી છે. તો આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. આપનો પરિચય આપો.
મારું ગામ શ્રીનાથગઢ, મારું નામ કેતન ગોકળભાઈ રાણપરિયા.
હમ હમ
મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું સડસઠ સુડતાલીસ ચોવીસ.
બરાબર. કેતનભાઈ, આ વર્ષે આપણે જીરાનું કેટલા વીઘામાં વાવેતર છે?
બે વીઘાનું આ છે અને ઉપર એક બીજું પાંચ વીઘાનું, કુલ સાત વીઘાનું વાવેતર છે.
હમ સાત વીઘાનું.
સાત.
આ વિડીયોમાં જ્યારે આપણે વીઘાની વાત કરીએ ત્યારે સૌરાષ્ટ્રના સોળ ગુઠાના વીઘાની વાત છે. કઈ વેરાયટીનું વાવેતર છે આ વખતે?
મારે આ ફૂલે આ જે બે વીઘાનું છે એ ફૂલે સીડ્સનું ફૂલે રીમઝીમ છે.
હમ બરાબર.
વીઘે પોણા ત્રણ કિલો વાવેલ છે, બિયારણ વાવેલા.
બિયારણ ગયું હતું. બરાબર. અને પોણા ત્રણ કિલો વીઘે બિયારણ નાખ્યું હતું ને અત્યારે આ ઉંમર શું, આ કેવડું થયું જીરું તમારું?
આજે બાવન દિવસનું થયું.
બાવન દિવસનું જીરું છે.
બાવન દિવસનું, હા.
બાવન દિવસનું આ જીરું છે. આમાં તમને ક્યાંય અત્યારે તમને તમારી આંખે દેખાય છે રોગ ક્યાંય એવો?
ના, રોગ દેખાતો નથી.
બરાબર. અને આની પાછળની તમારી મહેનત આપણે ખેડૂત મિત્રોને કેવી હોય તો સૌપ્રથમ આપણે ખાતરથી શરૂઆત કરીએ કે તમે કયા કયા પ્રકારના ખાતરોનો ઉપયોગ કર્યો છે?
મેં શરૂઆતમાં વાવણી સમયે પાયામાં વીસ કિલો ટૂંકમાં ડીએપીનો ઉપયોગ કરેલો, વીઘે વીસ કિલો.
વીઘે વીસ કિલો. બરાબર.
ત્યાર પછી ત્યારે તો તડકા પડતા એટલે શરૂઆતમાં ઉગ્યા પહેલાં ત્રણ પણ ત્રણ પિયત આપેલા હતા.
હમ હમ બરાબર.
ત્યાર પછી કુલ આ અત્યારે બાવન દિવસમાં છ પિયત થઈ ગયા, છ પિયત છ પિયત અને છ છ સાત સાત દિવસના દિવસે દવાનો છંટકાવ કરેલ.
છ પિયત છે. બરાબર. બરાબર.
વીઘે ત્રણ પંપ દવાનો છંટકાવ કરવો, એટલે આ બે વીઘાનું છ છ પંપ છંટકાવ થાય છે.
બરાબર. બરાબર.
એમાં શરૂઆતમાં જ્યારે ઉગ્યું ત્યારે પ્રોફેનોફોસ છાંટ્યું, પછી થોડુંક મોટું થયું છ સાત સાત આઠ દિવસ પછી પાછું પ્રોફેનોફોસ, પછી અલગ અલગ ટૂંકમાં ચીની રિટર્ન મારેલ થીપ્સ માટે, પછી બીએસએફનું પ્રાયોક્સર મારેલ, પછી એક યુરિયા છ કિલો ઉગ્યા પછી આ એને ભેગું એક હેક્ઝા સ્ટોપ કરીને નાખ્યું ફૂગનાશક.
હમ હમ બરાબર. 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 પૂરતી ખાતર તરીકે.
ત્યાર પછી છેલ્લું પિયત એક આપ્યું ત્યારે સ્ટાર પ્રોટેક્ટ કરીને લીલા સુકારા માટે એનો ઉપયોગ કર્યો અને છેલ્લે પિયત આપી દીધું.
ફૂગનાશક નાખ્યું. હમ હમ બરાબર બરાબર. છેલ્લું પિયત આપ્યું એને કેટલા દિવસ થયા છે?
અંદાજે બારક દિવસ થયા, બાર દિવસ.
બાર દિવસ જેવું થયું.
હા, આટલી કરેલી.
આટલી ટ્રીટમેન્ટ તમે આમાં કરી છે અને ખૂબ સારામાં સારું.
હા
આપણે નીચેથી જ ઝૂમ કરીએ તો અહીંયા જુઓ તો આ જીરુંનો નીચેથી તમે વિકાસ જુઓ, નીચેથી જ ડાયડું ફૂટી છે. ખૂબ સારામાં સારો તંદુરસ્ત છોડ છે, છોડમાં ક્યાંય ડાઘ નથી ને ઉપર વ્યવસ્થિત ફ્લાવરિંગ લાગી ગયું છે અને ખૂબ સારામાં સારું અહીંયા જીરું છે. જેમ આપણા કેતનભાઈ આપણને જણાવ્યું કે જો પદ્ધતિસર હાલવામાં આવે, જેમ એણે પાયામાં ડીએપી નાખ્યું ને ઉપરથી પૂરતી ખાતર તરીકે માત્ર પાંચથી છ કિલો એક વીઘે યુરિયા નાખ્યું છે. યુરિયાનો આપણા ખેડૂતોને બહુ મોહ છે, જરૂરિયાત કરતાં જ્યારે વધારે યુરિયા આપી દે છે, એટલે કે નાઇટ્રોજનયુક્ત ખાતર વધારે નાખે ત્યારે શરૂઆતમાં તો વિકાસ બહુ સારો થાય, થોડાક દિવસ માટે તમને બહુ સારી કુણપ દેખાય, પણ એ એટલું જ રોગ અને જીવાત સામે પ્રતિકારકતા એની ઘટતી જાય છે. એના બદલે જો માફકસરનું યુરિયા કે માફકસરના ખાતરોનો ઉપયોગ કરવામાં આવે તો એનું રિઝલ્ટ આપણને આંખે દેખાય કે તમને એવું નથી અહીં લાગતું ક્યાંય કે ભાઈ આનો વિકાસ ઓછો છે, ખાતર ઓછું પડ્યું છે. સાથે જ જે ફૂગનાશકો અને કીટનાશકોનો વ્યવસ્થિત ઉપયોગ કર્યો, શરૂઆતમાં પ્રોફેનોફોસ એને ચીની રિટર્ન એટલે કે એબામેક્ટિન, એબામેક્ટિન જ ને, બરાબર, એમનો ઉપયોગ કર્યો એટલે થ્રિપ્સ કથીરીથી એમને સારામાં સારી રાહત મળી.
હા.
અને ત્યારબાદ વ્યવસ્થિત ફૂગનાશકો જે એમણે કીધા કે બીએસએફનું પ્રાયોગજર જે ખૂબ સારું ફૂગનાશક છે અને લાંબા ગાળાના રિઝલ્ટો આપે છે. ત્યારબાદ થાયોફિનેટ મિથાઇલ, આવા સારા ફૂગનાશકોનો જ્યારે આપણે જીરાના પાકમાં સમયસર ઉપયોગ કરીએ અને ખાસ કરીને ખરાબ વાતાવરણમાં જો સમયસર છંટકાવ કરવામાં આવે, અને જેમ પહેલેથી જ આપણે ભલામણો કરીએ છીએ કે વીઘે ત્રણથી ચાર પંપ પ્રમાણે જો દવાનો છંટકાવ કરવામાં આવે તો કોઈ પણ દવાનું સો ટકા પરિણામ મેળવી શકાય. એનું તાદશ ઉદાહરણ આપણને અત્યારે કેતનભાઈ પાસેથી જાણવા મળે. બરાબર ને કેતનભાઈ? વિડીયોના અંતમાં ખેડૂતો માટે તમારા તરફથી કોઈ એવો સ્પેશિયલ સંદેશ કે આ રીતની દવા ખાતરનો ઉપયોગ કરવાથી કંઈ સારો ફાયદો થાય?
ખેડૂતોને સંદેશ એક જ આપવાનો હોય કે તમારા ટૂંકમાં જે પાક વાવેલો હોય એમાં રોગ હોય કે ન હોય, પણ આગોતરું આયોજન કરીને જ ટૂંકમાં હાલવું. ખબર આપણને એ કે પિયત આપ્યા પછી લીલો સુકારો આવશે તો એનું અગાઉ જ ટૂંકમાં નિયંત્રણ કરીને અને જમીનમાં પાઈ દેવો અથવા છંટકાવ કરી દેવો, જેથી કરીને ટૂંકમાં જે એનો સમયગાળો હોય ને આ લીલો સુકારો કે કાળીઓ કે ચરમીક જે કાંઈ આવવાનું હોય તે ટૂંકમાં આવે નહીં.
બરાબર, હા, બરાબર
હજી મારે અત્યારે તંદુરસ્ત જીરું હોય છતાં પચાસ દિવસે મેં ગેલેલિયો આ કાળી ચરમી અને કાળીઓ જે કે એનો છંટકાવ કરી દીધો.
બરાબર બરાબર,
ત્યાર પછી દસ દિવસ મૂકીને પાછો છંટકાવ કરી દેવાનો, જેથી કરીને ટૂંકમાં જે એનો સમય કાળિયાનો ચરમીનો આવવાનો હોય ત્યારે ટૂંકમાં આવે પણ ઓછો આવે, ટૂંકમાં એટલું બધું લાગુ ન પડે.
હા હા, બરાબર. એટલે કે આગોતરા આયોજનમાં પાણી પહેલાં પાળ બાંધી દેવાની જ્યારે વાત હોય.
આગોતરું આયોજન કરવાનું.
અને એક વસ્તુ આપણે છેલ્લે જ્યારે કેતનભાઈએ કીધી કે એમણે છેલ્લા પિયતમાં સ્ટાર પ્રોટેક્ટ નામની જે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે કે જે અલગ અલગ બેક્ટેરિયાનો સમૂહ છે, એટલે કે જીવતા જીવડા કે જે તમારી જમીનમાં પહેલેથી જ નાખેલા હોય તો જે સુકારાના રોગકારક ફૂગ છે એની સામે રક્ષણ આપવાનું ખૂબ સારું કામ કરે છે. એને એનું પણ આપણને અહીંયા લાઈવ જોવા મળે છે.
તો આપને જીરાના પાકમાં કોઈ પણ વધારે માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. આવીને આવી માહિતી આપના મોબાઈલ સુધી આપને કાયમ મળે એના માટે અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી રાખજો કે જેથી તમને તરત નોટિફિકેશન મળે અને તમને માહિતી મળતી રહે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.